Soch News, एक नई सोच के साथ।
10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે 4 દિવસીય યોગ શિબિરના ભાગરૂપે આજના છેલ્લા અને 10મા વિશ્વ યોગ દિવસ 21 જૂન 2024ના રોજ કોલેજના dean, department head, faculty, administration staff, medical વિદ્યાર્થીઓ તથા સિવિલ હોસ્પિટલના doctors, nursing staff, administration staff અને મદદનીશ સ્ટાફને યોગા અભ્યાસ કરાવવામાં આવ્યો હતો અને યોગા અભ્યાસથી શારીરિક અને માનસિક લાભ થાય છે તેના વિશે જાણકારી આપવામાં આવી હતી. આજના કાર્યક્રમની ઉજવણીમાં 150 યોગ સાધકોએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ શ્રી અલ્પેશભાઈ પટેલ સૌ સાધકોને યોગા અભ્યાસ કરાવ્યો હતો અને ખૂબ જ સરળ ભાષામાં યોગના અલગ અલગ વિષયોની સંક્ષિપ્તમાં જાણકારી આપી હતી. યોગ કોચ અલ્પેશભાઈ પટેલની સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ ટ્રેનર બહેન શ્રીમતી અંજનાબેન પટેલ કાર્યક્રમમાં જોડાયેલા સૌ યોગ સાધકોને યોગાભ્યાસ કરાવ્યો હતો. કાર્યક્રમના અંતે જીએમઈઆરએસ મેડિકલ કોલેજના ડીએન શ્રી ડૉક્ટર પ્રકાશભાઈ મહેતા સાહેબ, ફાર્માકોલોજી ડિપાર્ટમેન્ટના એચઓડી અને એમઈયુ કોઓર્ડિનેટર શ્રી ડૉક્ટર મુકેશભાઈ વોરા, ફિઝિયોલોજી ડિપાર્ટમેન્ટના એચઓડી શ્રીમતી ડૉક્ટર લતાબેન ગુપ્તા, મેથોલોજી ડિપાર્ટમેન્ટના એચઓડી હેડ ડૉક્ટર જિજ્ઞાસાબેન ભાલોડિયા એ યોગ વિષય પર તેમનું મંતવ્ય જણાવ્યું હતું અને તેમના જીવનમાં યોગાભ્યાસથી બદલાવ આવ્યો હતો તે વિશે સૌ સાધકોને જાણકારી આપી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ શ્રી અલ્પેશભાઈ પટેલે તેમના વક્તવ્યમાં સંક્ષિપ્તમાં અષ્ટાંગ યોગ વિશે સમજાવ્યું હતું અને ત્રણ શબ્દોમાં યોગની પરિભાષા સમજાવી હતી, જેમાં શ્રી અલ્પેશભાઈએ કહ્યું હતું કે સરળ, સહજ અને નિર્બળ બનવું તેને જ યોગ કહેવાય. કાર્યક્રમના અંતે 4 દિવસીય યોગ શિબિરના આયોજન માટે કોલેજ અને હોસ્પિટલ સ્ટાફે સહકાર આપ્યો હતો. તે સૌને કોલેજના ડીન શ્રી ડૉક્ટર પ્રકાશભાઈ મહેતા સાહેબ અને ઉપસ્થિત વિવિધ ડિપાર્ટમેન્ટના એચઓડીના હસ્તે પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ ડૉક્ટર દીપ્તિબેન જૈન દ્વારા ખૂબ જ સરળ અને સહજ રીતે કર્યું હતું અને કાર્યક્રમને ખૂબ જ સરસ રીતે શોભાવવાનો પ્રયત્ન કર્યો હતો. કાર્યક્રમના અંતમાં રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું અને ડૉક્ટર વનિતાબેન પંચાલે કાર્યક્રમમાં ઉપસ્થિત સૌની આભાર વિધિ કરીને કાર્યક્રમ પૂર્ણ જાહેર કર્યો. ધીરજ પટેલ સાથે sola, amdavad.